હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના આદિવાસી વસ્તી ધરાવતા ડાંગ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી બપોરના સમયે ભારે પવન સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે. જોકે ગુરુવારે બપોરના સમયે કમોસમી વરસાદ સાથે આવેલા ચક્રવાતે વઘઈ તાલુકાના શિવારીમાળ ગામ ખાતે ભારે તારાજી સર્જી હતી. ડાંગ જિલ્લામાં ગુરુવારે બપોરે આવેલ વાવાઝોડાના કારણે જિલ્લાના અનેક ગામોમાં તારાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં સૌથી વધુ વઘઈ તાલુકાના શિવારીમાળ ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, જ્યાં ગામના લગભગ તમામ ઘરોને નુકસાન થયું છે. ગામના એંસીથી વધુ ઘરોના છાપરા સહિત લોકોનો ઘરવખરીનો સામાન પણ વાવાઝોડામાં ઉડી ગયો હતો. મોટાભાગે ગરીબ આદિવાસી લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં લોકોની હાલત દયનીય બની છે. તો શિવારીમાળ ગામમાં એક મકાન પણ જમીનદોસ્ત થયું હતું, જેમાં રહેતા પરિવારના સાત સભ્યો દબાઈ ગયા હતા, જેમને ગામના લોકો દ્વારા બહાર કાઢી સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ગામના આગેવાનો ઝડપથી સર્વે કરાવીને રાહત પહોંચાડવા માટે અને અસરગ્રસ્તોને બને એટલી જલ્દી સહાય આપવા માટે સરકારને અપીલ કરી છે. ડાંગ જિલ્લામાં વાવાઝોડા અને કમોસમી વરસાદે જે તારાજી સર્જી છે તેને લઈ જેને લઈને યુદ્ધના ધોરણે સર્વે ચાલી રહ્યું છે. ત્યારે સ્થાનિક ધારાસભ્ય વિજય પટેલ અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ મંગળ ગાવિતે અસરગ્રસ્ત ગામની મુલાકાત લીધી હતી અને વહીવટી તંત્ર સાથે સંકલન કરી ડીડીઓ અને કલેક્ટરને પણ વહેલી તકે સર્વે કરાવી વળતર ચૂકવવા બાબતે ઝડપી કાર્યવાહી કરવા ખાતરી આપી હતી. કુદરતના કહેર સામે સૌ કોઈ લાચાર બની જતા હોય છે, ત્યારે હાલ તો ડાંગના ગરીબ આદિવાસી પરિવારો પર આવી પડેલ આફતમાંથી તેઓ જલ્દી બહાર આવે અને તંત્ર દ્વારા પણ વહેલી તકે આ અસરગ્રસ્ત પરિવારોને સહાય ચૂકવવામાં આવે તે જ સમયની માંગ છે.
ગઈકાલે અમારા શિવારીમાળ ગામે આજે વઘઈ ડાંગમાં આવેલું છે અને અમારા ગામની વસ્તી લગભગ આઠસોથી નવસો જેટલી વસ્તી છે. અને ગઈકાલે જે અચાનક ત્રણ વાગ્યાના સુમારે જે ચક્રવાતી તુફાન આવેલું, એ ચક્રવાતી તુફાનમાં અમારા ગામના સો જેટલા ઘરોને વ્યાપક પ્રમાણે નુકસાન થયેલ છે. એ સિવાય આ જે તમે આપ સૌ જોઈ રહ્યા છો એ ઘર છે ચિંતુભાઈ ગંગાભાઈ પવાર, જે ખૂબ જ એકદમ ગરીબ આદિવાસી પરિવાર છે. એમનો સાત જેટલા નાના મોટા બાળકો મળીને સાત જેટલા પરિવારોનું આ પરિવાર હતું. આપ સૌ જોઈ રહ્યા છો કે એમનું ઘર એકદમ નસ્ત નાબૂદ થઈ ગયું છે. એમના માટે જીવન વખરીને કોઈ સામાન બચ્યું નથી કે કોઈ ખાવાની ચીજ વસ્તુ નથી બચી. તો એવા સમયે હું ડાંગ જિલ્લા પ્રશાસન અને સમગ્ર ગુજરાત રાજ્યની સરકારને વિનંતી કરવા માગું છું કે આ ગામનો તાત્કાલિક સર્વે કરી અને જે પણ નાની મોટી જે અહીં જે ડેમેજ થયું છે એની જે સાર્વિક સર્વે કરી અને એમને રાહત આપે એવી એમને હું અપીલ કરવા માગું છું.
હા, મારું નામ ગંગારામભાઈ મંગુભાઈ ભોયે, રહેવાસી શિવારીમાળ, તાલુકા વઘઈ, જિલ્લા ડાંગ. હવે અહીંયા જો તોફાન આવ્યો તો ત્રણ વાગ્યાના સુમારે એટલે બધા જ આ પથરા છે ને બહુ જ ઉડી ગયા. ઓછામાં ઓછા દોઢસો ને ઉપર ઉપર ગયા છે.
તો પછી અહીંથી અમે ગામમાં ગયા. પછી ગામમાં બી છે ને એંસી એક ઘરો છે ને બધા જ ઉડી ગયા છે. એમાં એક એક ઘર એવું દબાઈ ગયું, એમાં સાતેક જણા દબાઈ ગયેલા. તો એમાં પછી અમે કાઢ્યા. પછી એક એમ્બ્યુલન્સ બોલાવી એકસો આઠ, એમાં છે તો પછી સાકરપાતળ નહીં આહવા અમે એને ખસેડ્યું અને બાકીના પછી છે તો દવાખાને સાકરપાતળ મોકલાવેલો, એટલે એને સારવાર ચાલતી છે. આજની તારીખમાં એ લોકો પાસે કંઈ વસ્તુ મળે નહીં અને આખું ઘર બેસી ગયેલું છે. અને એમાં અહીંયા કોઈ નેતા કે કોઈ માણસો આવેલા નહીં મળે.
Harsh Gamit, bureau report, N T C News, Vansda.